ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ મુદ્દે આરોગ્ય વિભાગની આજે બપોરે મહત્વની સમીક્ષા બેઠક. રાજ્યના તમામ જિલ્લા અને મહાનગરના આરોગ્ય અધિકારીઓ તેમજ સિવિલ હોસ્પિટલના તબીબો સાથે આરોગ્ય મંત્રી સ્થિતિની કરશે સમીક્ષા. અત્યાર સુધી વાયરસના કારણે ચૌદ બાળકોએ ગુમાવ્યો જીવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના શ્રમિકોને આપશે હંગામી આવાસની ભેટ. પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસોનું અમદાવાદમાં કરાશે ખાતમુહૂર્ત. શ્રમિક બસેરા પોર્ટલનો પણ કરાવશે પ્રારંભ. સુરતના પલસાણામાં એટીએસની મોટી કાર્યવાહી. પલસાણાના કારેલીની સીમમાં ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી પર પાડ્યા દરોડા. ડ્રગ્સ બનાવવા માટેના રો મટીરીયલ સાથે બે શખ્સોની કરી ધરપકડ. નવસારી જિલ્લામાં પાણી પુરવઠા વિભાગમાં ઝડપાયું કૌભાંડ. બાર કરોડથી વધુની ઉચાપતમાં નિવૃત્ત કાર્યપાલક ઇજનેર સહિત દસ લોકોની ધરપકડ. નહીં કરેલા કામોના ખોટા બિલ રજૂ કરી કરતા હતા છેતરપિંડી. નીટ મુદ્દે સુપ્રીમમાં આજે સુનાવણી વચ્ચે સીબીઆઈએ પટણા એમ્સના ત્રણ ડોક્ટરોની કરી ધરપકડ. ત્રણેય તબીબો પર પેપર સોલ્વ કરવાનો છે આરોપ. ઈલ અને લેપટોપ કબજે કરી રૂમ પણ કરાયા સીલ. દેશભરમાં વરસાદી માહોલ વચ્ચે મુંબઈમાં હવામાન વિભાગે આપ્યું ઓરેન્જ એલર્ટ. મુંબઈમાં સતત પાંચ દિવસથી અવિરત વરસાદથી શહેરમાં ઠેર ઠેર ભરાયા પાણી. ભિવંડીમાં પૂર જેવી સર્જાઈ સ્થિતિ. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ. આજે સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી. ગયા વર્ષની સરખામણીએ રાજ્યમાં વરસાદની ત્રણ ટકા ઘટ. ભારતીય શેર બજાર ખુલ્યા નીચલા સ્તર પર. સેન્સેક્સ એકસો તેતાળીસ અંક અને નિફ્ટી ઓગણત્રીસ અંકના ઘટાડા સાથે કારોબાર. નિફ્ટીમાં જોવા મળ્યું દબાણ. ઓટો સેક્ટરના શેર્સ લાલ નિશાને.